નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તારીખ 21/10/2025 અને મંગળવાર. ગુજરાતમાં દિવાળી બાદ પણ હવે મેઘરાજાની હાજરી, હવામાન વિભાગે કરી કમોસમી વરસાદની આગાહી. તો વિડીયોના અંત સુધી જોડાયા રહેજો વિડીયોની અંદર, અને વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગુજરાત રાજ્યમાં ચોમાસી વિદાય બાદ પણ હવે કમોસમી વરસાદ, માવઠાની આગાહી કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી 7 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે. આ અસામાન્ય વરસાદનું મુખ્ય કારણ બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવી, અપર પ્રેશર સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સંયુક્ત અસર છે. આ હવામાન પ્રણાલીઓની અસરને કારણે રાજ્યના દક્ષિણ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવના છે. તો હવે આગળ વાત કરીએ. આ આગાહી મુજબ વરસાદની તીવ્રતામાં 25 ઓક્ટોબરથી વધારો થવાની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં તાપી, ડાંગ અને નવસારી જેવા જિલ્લાઓમાં માવઠું પડી શકે છે. આ ઉપરાંત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના સંલગ્ન વિસ્તારોમાં વરસાદની અસર હેઠળ રહેશે. સાબરકાંઠા, મહીસાગર અને અરાવલી જિલ્લાઓમાં પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોમાં હાલમાં પાક લેવાની તૈયારીમાં રહેલા ખેડૂતો માટે આ વરસાદ મોટું નુકસાન પણ પહોંચાડી શકે છે. ખેડૂતો માટે પાક બચાવવા માટે તંત્ર દ્વારા સાવચેતીની સલાહ આપવામાં આવી છે. કમોસમી વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખીને રાજ્યના કૃષિ વિભાગ અને જિલ્લા તંત્ર દ્વારા ખેડૂતોને સાવચેતીના પગલાં લેવાની સલાહ આપવામાં આવી છે. ખેતરોમાં તૈયાર પડેલા પાકને સુરક્ષિત સ્થળે ખસેડવા અથવા તાડપત્રીથી ઢાંકવામાં જેવા પગલાં પણ લેવા અનિવાર્ય છે. ઓક્ટોબરના અંતમાં અને નવેમ્બરની શરૂઆતમાં આ પ્રકારે વરસાદ થવો એ કૃષિ ક્ષેત્ર માટે અશુભ ગણાય છે. જો વરસાદ પડે તો ભેજના કારણે મગફળી, કપાસ અને ડાંગર જેવા પાકોને મોટું નુકસાન થવાની પણ ભીતિ છે.